આજના વિડીયોમાં જાણીશું, જો તમે જૂનું ઘર ખરીદ્યું હોય તો તેમાં જતાં પહેલાં તમારે વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ વાસ્તુ દોષ ન નડે એ માટે શું કરવું જોઈએ તે વિશે જાણીશું. તો દરેક વ્યક્તિની એ ઈચ્છા હોય છે કે એક પોતાનું ઘર હોય અને દરેક માણસની પરિસ્થિતિ સરખી હોતી નથી, તો ઘણા લોકો નવો પ્લોટ ખરીદી અને નવું જ ઘર બનાવતા હોય છે, તો એમાં કોઈ ખાસ મુશ્કેલીઓ નડતી નથી. ખાસ પૂજા કરી અને વાસ્તુ કરી અને રહેવા યોગ્ય થઈ જતું હોય છે. પણ ઘણા લોકો પરિસ્થિતિ પ્રમાણે જૂનું ઘર ખરીદી અને પછી એમાં રહેવા માટે જતા હોય તો એ માટે એમને અમુક વાસ્તુશાસ્ત્રની રીતે ઉપાય કરવા જોઈએ. તો જો તમે જૂનું ઘર ખરીદ્યું હોય તો એ પહેલાં એ ઘરમાં અમુક માણસો રહેતા હોય તો એમનો પ્રભાવ એ ઘરમાં હોય જ, અને હાલ આપણે એ ઘર ખરીદી અને તેમાં વસવાટ કરવો છે તો પહેલાં રહેનાર લોકોનો પ્રભાવ દૂર કરવા માટે આ ઉપાય કરવા, તો એ ઉપાય આપણે જાણીશું. તો આ ઉપાય કરવાથી આપણને કોઈ મુશ્કેલી નડતી નથી અને પહેલાં રહેનાર લોકોનો પ્રભાવ એ ઘરમાંથી દૂર જતો હોય છે અને નવી સકારાત્મક ઉર્જાનો સંચાર થતો હોય છે. તો એ માટે તમારે એ ઘરમાં જતાં પહેલાં એક પૂજા તો અવશ્ય કરાવી, પણ તદુપરાંત રાઈ એટલે કે રાઈમાં સકારાત્મક ઉર્જાનો સંચાર હોય છે, તો એક દિવસ એ ઘરમાં રાઈ ફેલાવી દેવી અને તે ઉપરાંત ટોયલેટ અને બાથરૂમમાં મીઠું એટલે કે નમક ફેલાવી દેવું અને એક દિવસ એમ જ રાખવું અને પછી બીજા દિવસે એ રાઈ પણ ભેગી કરી લેવી અને બહાર ફેંકી આવવું અને મીઠું જે નાખ્યું છે ટોયલેટ અને બાથરૂમમાં એને પાણી નાખી અને ગટરમાં વહાવી દેવું. તો આનાથી શું થશે? તો રાઈ એટલે કે શનિદેવને દાન કરવામાં ઉત્તમ ચીજ છે રાઈ. તો આ રાઈને ફેલાવવામાં આવે તો વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ પણ રાઈ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તો રાઈ ફેલાવાથી ઘરમાં નવી ઉર્જા પેદા થાય છે અને જે લોકો પહેલાં એ ઘરમાં રહેતા હોય, પહેલાં એ ઘરમાં રહેનાર લોકોનો પ્રભાવ દૂર કરે છે અને જે તમે મીઠું ફેલાવ્યું છે ટોયલેટ બાથરૂમમાં એ પણ રાહુનો કાળ એટલે કે નેગેટિવિટી દૂર કરે છે.
અને તદુપરાંત એ ઘરમાં જતાં પહેલાં અઠવાડિયા સુધી કપૂરનો ધૂપ અવશ્ય કરવો, તો આ પણ નવી ઉર્જાનો સંચાર કરે છે. તો તમને કોઈ પણ પ્રકારનું વાસ્તુ દોષ નડતું નથી અને આ વૈજ્ઞાનિક રીતે પણ સચોટ કરેલ બાબત છે. તો આ બાબતોમાં કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા છે જ નહીં. તો મિત્રો, માહિતી પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરો, શેર પણ કરો અને આવા નવા વિચાર જાણવા મારી navivichardhara ચેનલને subscribe કરો. ફરી મળીશું નવા કોઈ વિચાર સાથે નવી વિચારધારામાં.